મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં આવેલા રાયોલીથી લવરિયા જેઠોલીને જોડતો ડામર રસ્તો મંજૂર કરવામાં આવ્યો છે. વિશ્વના ત્રીજા નંબરનું અને દેશના પ્રથમ નંબરનું ડાયનાસોર પાર્ક રાયોલી ગામ મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના આઝાદીના સિત્તેર વર્ષ સુધી ડામર રસ્તાની માંગણી રાયોલી ગામના ગ્રામજનો કરી રહ્યા છે, પરંતુ બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ તેમજ પંચમહાલ લોકસભાના પૂર્વ સંસદ સભ્ય શ્રી રતનસિંહ રાઠોડને મહીસાગર જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ છત્રસિંહ કે ચૌહાણ દ્વારા ધારદાર રજૂઆત કરતા પૂર્વ સાંસદશ્રીની ભલામણથી ત્રણ સાત બે હજાર બાવીસના રોજ પોતાના લેટર ઉપર ભલામણ લખી આપી હતી અને પોતે અંગત રસ લઈને ભલામણ કરી હતી, જેને હાલના સંસદ સભ્ય શ્રી રાજપાલસિંહ જાદવ સાહેબ તેમજ બાલાસિનોરના ધારાસભ્ય શ્રી માનસિંહ ચૌહાણ સાહેબની ધારદાર રજૂઆતના પગલે રાયલાથી લવારિયા જેઠોલી ગામનો જોડતો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં મંજૂર કરાવીને જોબ નંબર ફાળવીને એક પોઈન્ટ પચાસ લાખ જેવી મતદાર રકમ આપવા બદલ ધારાસભ્ય તેમજ અને પૂર્વ સંસદનો છત્રસિંહ કે ચૌહાણ અને રાયોલી ગામના ગ્રામજનો અને ગ્રામ પંચાયત પરિવાર ખૂબ ખૂબ આભાર માન્યો છે. છત્રસિંહ ચૌહાણ, Divyang News, મહીસાગર.